પુસ્તક પરિચય અંતર્ગત આજે આપણે જીવન પાથેય આ પુસ્તકનો પરિચય મેળવશું અને આ પુસ્તકનું સંકલન અને સંપાદન ગોવિંદ પટેલ અને ડૉક્ટર તૃપ્તિ સાકરિયાએ કર્યું છે અને આ પુસ્તક અરુણોદય પ્રકાશન અમદાવાદ દ્વારા પ્રકાશિત થયું છે અને આ પુસ્તકની અંદર 54 પ્રકરણો છે. એમાંથી આજે હું તમને 18મું પ્રકરણ ગરીબ કોણ આ વિશે વાત કરીશ. હવે એક ખૂબ જ ધનાઢ્ય માણસ પોતાના દીકરાને ગરીબાઈ શું છે એ સમજાવવા માટે પોતાના મોટા બંગલા અને મોટા શહેરમાં રહેતા પોતાના ગામડે સર્વસામાન્ય જે ગામડાની વસ્તી છે, પ્રજા છે, એની વચ્ચે લાવવા માટે 3 દિવસ ગામડાનો પ્રવાસનું આયોજન કરે છે. ત્યાં બંને પિતા પુત્ર પ્રવાસે જાય છે અને 3 દિવસ રોકાયા બાદ બંને પરત ફરે છે. ત્યારે પિતા છે એના દીકરાને, એના પુત્રને પૂછે છે કે જોયું ને બેટા, કેવા લોકો કેવી પરિસ્થિતિમાં ગામડામાં પોતાનું જીવન વ્યતીત કરે છે. ત્યારે એનો દીકરો છે એ ખૂબ જ સરસ જવાબ આપે છે કે પિતાશ્રી, આપણે અહીંયા મોટા શહેરમાં ચોરસ ફૂટ અથવા વારમાં બંગલો બંધાવી અને રહીએ છીએ, ત્યાં એ લોકો તો વીઘા અને હેક્ટરમાં સરસ મોટા મકાનો અને ખેતરની વચ્ચે નિર્દોષ રીતે જીવન જીવે છે. ત્યારબાદ આપણે અહીંયા પાલતુ પ્રાણીમાં એક કૂતરો અને એક બિલાડી, બે જ પાલતુ પ્રાણીઓ છે. ત્યારે એ લોકો ગામડામાં ગાય, ભેંસ, બકરી, બિલાડી, કૂતરાઓ અને કેટલાય પાલતુ પ્રાણીની વચ્ચે મસ્ત રીતે જીવન જીવે છે. ત્યારબાદ આપણે બંગલાની અંદર 2-4 બાથરૂમો અને એક સ્વિમિંગ પુલ આપણે ધરાવીએ છીએ. ત્યારે એ લોકો વિશાળ નદીના પટમાં ખૂબ જ મસ્તી મજા કરતા કરતા મિત્રો સાથે કેવું સ્નાન કરે, નાય છે અને એની મજા લે છે. ત્યારબાદ આપણે દરેક ખાદ્ય ખોરાક છે વેચાતો લઈને ખાઈએ છીએ, એ લોકો તો ધાન્ય ઉગાડે છે અને ગુણવત્તાયુક્ત ધાન્ય ખાય છે. અને વાત રહી પરિવારની, કુટુંબની, તો આપણે 4-5 લોકો પરિવારમાં, કુટુંબમાં, બંગલામાં જીવીએ છીએ, ત્યારે એ લોકો આખું ગામ પરિવારની જેમ જીવે છે. આ વાત સાંભળી અને પિતા એકદમ ચૂપ થઈ ગયા. ત્યારબાદ બાળકનું કહેવાનું તાત્પર્ય એ છે કે ક્યારેક આપણે લોકો આપણી પાસે જે કંઈ મહામૂલ્ય મૂડી હોય છે એ આપણે જોતા ન હોય અને અન્ય જગ્યાએ આપણી નજર આપણે સ્થિર કરતા હોય છે. ટૂંકમાં જે કંઈ ઈશ્વરનું જે સૌંદર્ય છે, કુદરતી સૌંદર્ય છે, આપણું ગામ છે અને ગામડાની જે વસ્તુ છે, જે વસ્તુની અંદર મસ્ત જીવન જીવતા હતા અને આજે શહેરીકરણ તરફ લોકો જે આંધળી દોટ મૂકી છે અને જંગલની જગ્યાએ કોન્ક્રીટના જંગલ બનતા જાય છે. આ વાત અહીં સર્જકે ખૂબ જ સરસ રીતે આપણે આ પુસ્તકમાં આપી છે. આ રીતના ઘણા બધા હૃદયની બારી ખોલી મૂકે એવા પ્રકરણો આ પુસ્તકમાં સરસ રીતે લખાયેલા છે, તો વાંચવાનું ચૂકશો નહીં. આભાર.